સમજવાનો પ્રયાસ જે આપણે કરી રહ્યા છે પહેલા જ દિવસે મારી વ્યાસપીઠે બહુ સહર્ષ સાદર નિવેદન કર્યું હતું કે ધર્મને જાણવું ગુહીએ છે મનો મહારાજે એટલા માટે જ મનુસ્મૃતિમાં તે દિવસે પહેલા જ દિવસે મેં અડધો શ્લોક કીધો હતો ધર્મસ્ય તત્વમ નિહિતમ ગુહાર ગુહીય છે પાર ન પામી શકાય એટલા કારણ કે આ જગતમાં જે સમય કે કાંઈ નહોતું ત્યારે સનાતન ધર્મ હતો અત્યારે બધું છે ત્યારે પણ સનાતન ધર્મ છે અને અંતમાં કાંઈ નહીં રહે ત્યારે પણ સનાતન ધર્મ રહેશે કારણ કે ગુહીય છે ગુહી છે સનાતનનો અર્થ જ થાય છે મારા વાલા કે જેનો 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 કોઈ આદિ નહીં જેનો કોઈ અંત નહી ક્યાંથી આરંભ થયો એ ખબર ના પડે અને ક્યાં અંત થશે પણ કોઈ જાણી અધર્મ આ જ ધર્મ અને અને મજા તો એ વાતની છે સાહેબ કે ભગવાન નારાયણનું નામ પણ ધર્મ છે આપણે ધર્મ પાળીએ છીએ નારાયણ ના જે વિષ્ણુ સહસ્ત્ર નામ છે ને જે દાદા અને આદિ જગત ગુરુ શંકરાચાર્ય પહેલી રચના કોઈ કરી હોય પહેલી શિવના જ્યારે જયારે ગોવિંદ ગોવિંદપાદ મહારાજ એના દ્વારા સંન્યાસ ધર્મ લીધો બહુ નાની ઉંમર નવ વર્ષની ઉંમર અને અને પછી જો ક્રમ શું છે કાલડી થી જન્મસ્થાન છે ને કાલડી હા ત્યાંથી શૃંગેરી આવ્યા શૃંગેરીથી ગૌમુખ ગયા ગૌકર્ણ ગૌકર્ણ થી પાછા શૃંગેરી આવ્યા અને પછી છે ગુરુ આ ગમે ત્યાં કંઠી નો પહેરી લેવી આપણે ત્યાં અત્યારે શું થાય છે કે અત્યારે ગતાનુગતિ બહુ થઈ ગઈ છે કલિયુગમાં બહુ ગતાનુગતિ ગતાનુગતિ એટલે ગાડરિયો પ્રવાહ આ સંતને હજારો લોકો માને છે એટલે મારા મારે માનવા જ જોઈએ આ બુદ્ધિની દુર્બલ્યતા છે ભલે એ સંતને હજારો લોકો હજારો લોકો માને છે પણ એ સંત તમારી બુદ્ધિમાં ઉતરે છે કે નહીં પેલા એ તો જોઈ લો નહીં તો બીજાને જે ફાયદો થશે એ તમને નહીં થાય વચમાં વચમાં અશ્રદ્ધા જનમવી શક્ય છે પછી અડધે રસ્તે જયારે માણસ પછી નો આમ નો રે ને નો હા આપણે ત્યાં એટલા માટે હિન્દીમાં કહેવત છે ને ના ઘરકા ના પછી ગયો પછી પછી ગાવું પડે એને ભૂલો પડી ભવર ને ભટકવું ભવાની સૂજી નહીં લગીર કોઈ દિશા ગુરુ દિશા પણ આપે અને ગુરુ દશા પણ આપે હા બંને વસ્તુ આપે દશા પણ બનાવે જે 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 સાત દશાની યોગમાં ચાલે સાત દશા સપ્ત દશા એટલે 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 જો ઉપનિષદીય સૂત્ર છે તમે બધા ઘરના બેઠા છો ને એટલે અંગત એક વાત હું અંગતમાં કહું તમે કોઈને કહેતા નહીં અંગત વાત કહી દઉં ત્રણ વસ્તુ બહુ સમજીને એની સાથે વ્યવહાર કરો ઉપનિષદીય સૂત્ર છે સમજ્યા વગર નો નકામ અને ત્રીજું સમજ્યા વગરની પરંપરા નકામ સંતને પગેલા મેં તો મેં તો ગઈકાલે કીધું તું સાધુ તેરો સંગડો ન છોડવું સંત તો જીવનમાં જોઈએ જ શું કામ નહીં કે કે કારણ સંત હોય ને તો જ હૃદયમાં આવે મારા વાલા હા આજે હૃદય પ્રસન્ન રહે ને કોઈ સદગુરુ જ્યારે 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 પોતાના પોતાની આંખમાં ને પાંખમાં શિષ્યને રાખે ને ત્યારે એની પ્રસન્નતા બની જાય મારા કોઈ સદગુરુ